નમસ્કાર, VTV news પર સમાચારોમાં હું છું આપની સાથે વિની. સૌપ્રથમ જોઈશું ત્રણ મિનિટમાં અઢાર સમાચાર. બિહારના સીતામઢીમાં પ્રધાનમંત્રી મોદીએ આપ્યો નવો નારો, કહ્યું નથી જોઈતી કટ્ટા સરકાર, ફરી એકવાર એનડીએ સરકાર. છત્તીસગઢના ગરિયાબંદમાં નક્સલીઓનું આત્મસમર્પણ, સાડત્રીસ લાખના ઇનામી સાત નક્સલીએ હથિયાર છોડ્યા. મેરીલેન્ડના બાલ્ટીમોરમાં વેરહાઉસમાં લાગી ભીષણ આગ. આગ પર કાબુ મેળવવા ફાયરની એકસો પચાસથી વધુ ગાડીનો પ્રયાસ. આગ લાગવાનું કારણ અકબંધ. જમ્મુ કાશ્મીરની જેલમાં સર્ચ. કાઉન્ટર ઇન્ટેલિજન્સ કાશ્મીરે શ્રીનગર સેન્ટ્રલ જેલ સહિત અનેક જેલમાં તપાસ કરીને વધારી સુરક્ષા. ચૂંટણીમાં અનામત મુદ્દે પાટીદાર અગ્રણી અલ્પેશ કથરિયાએ આપ્યું મોટું નિવેદન, કહ્યું શિક્ષણની જેમ ચૂંટણીમાં અનામત મુદ્દે સરકારમાં કરી છે રજૂઆત. અભ્યાસ પછી હવે ચૂંટણીમાં અનામત માટે લડવું પડશે. ભાવનગરમાં ડુંગળીનું વાવેતર કરનારા ખેડૂતોના હાલ બેહાલ. કમોસમીના માર પછી ડુંગળીનો બસો રૂપિયા સુધી ભાવ મળતા ખેડૂતો પરેશાન. બનાસકાંઠાના અમીરગઢમાં યુરિયા ખાતરની અછત, ખાતર લેવા ખેડૂતોએ વહેલી સવારથી ડેપો પર લગાવી લાંબી લાઈન. બનાસકાંઠાના ધાનેરાની નેનાવા બોર્ડર પાસે અગિયાર લાખ છવ્વીસ હજારના દારૂ સાથે ટ્રક ચાલકની અટકાયત. ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પર્દાફાશ. રાજકોટમાં ત્રાસ મચાવનારા પેંડા ગેંગના આરોપીને પોલીસે કરાવ્યો કાયદાનું ભાન. ત્રણેય આરોપીને સાથે રાખી કર્યું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. સુરતના કોસંબામાં પ્રેમિકાની હત્યા કરનારા પ્રેમીની પૂછપરછમાં મોટો ખુલાસો. અન્ય રાજ્યની ઘટના સમાચારમાં જોઈને આરોપીએ ઘડ્યો હતો હત્યાનો પ્લાન. રાજકોટમાં પાર્કિંગ મુદ્દે થયેલી બબાલમાં મોટી કાર્યવાહી. પ્રદ્યુમનનગર પોલીસે પાંચ વિરુદ્ધ ફરિયાદ નોંધીને ત્રણ આરોપીની કરી અટકાયત. અમદાવાદના નરોડામાં ઢોરપાટી ભૂલી માનવતા. પશુ પકડવાનો વિરોધ કરતા ઢોરપાટીની ટીમે મહિલાને પાંજરે પૂરી. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. સુરેન્દ્રનગરના ઈશ્વરિયામાં ગ્રામજનો અને પીજીવીસીએલના કર્મચારી વચ્ચે બબાલ. પીજીવીસીએલના કર્મચારી I card અને નંબર પ્લેટ વિનાની કાર લઈને ચેકિંગ માટે આવતા ગ્રામજનોએ કરી રકઝક. Video viral. પંચમહાલના શામળદેવી ગામમાં સગર્ભા સાથે છેતરપિંડી. આરોપીએ ગાંધીનગરથી બોલતા હોવાનું કહી દસ લાભાર્થી પાસેથી પડાવ્યા બાર હજાર પાંચસો રૂપિયા. સુરતના ડુમસ રોડ પર મહાદેવના મંદિરમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. ડુમસ પોલીસે એકસો પચાસ સીસીટીવી તપાસીને ચોરીને અંજામ આપનારા બે આરોપીની કરી ધરપકડ. રાજ્યમાં દારૂ ઘુસાડવા બુટલેગરનો નવો કીમિયો. પંચમહાલના મોરવા હડફમાં ટ્રકમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરીનો પર્દાફાશ. અમદાવાદના નરોડાના શિવમ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા. એકથી બારની શાળા માત્ર ત્રણ શિક્ષકો પર નિર્ભર. વિદ્યાર્થીઓ ઓનલાઈન શિક્ષણ મેળવવા મજબૂર. દીવ જિલ્લા પંચાયતમાં પણ ભાજપની જીત. જિલ્લા પંચાયતની ત્રણેય બેઠક પર લહેરાયો ભગવો.